જોઈ શકો છો તમે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાયને. આપણે લેટ થઈ ગયા, પણ તો પણ આપણે આવી ગયા લાઈવ. આપણે વિડીયોમાં થોડાક બિઝી થઈ ગયા હતા, પણ વાંધો ન આવ્યો અને આપણે ફાઇનલી લાઈવ કરી નાખ્યું અને થોડા ઘણા વિડીયો મૂક્યા છે ભાઈ આજના, તો તમારે બધાને જોઈ લેવા વિનંતી. તો બધાનો welcome છે ભાઈઓ અમારા લાઈવમાં. સ્પીડ ઘટતી જાય હો હળવે હળવે કીધું. વાંધો નથી, હો હોત આવે છે. અને હાલનું વાતાવરણ થઈ ગયું છે ભાઈ કંઈક આવું, દી આથમવાનો ટાઈમ થઈ ગયો છે. Welcome છે ભાઈ તમારું મારા લાઈવમાં. એ ફૂટી જાય, નહીં વાંધો આવે.
બેન રોવે છે.
Welcome છે, welcome છે તમારું. જોઈ શકો છો આ સોયાબીન એટલા બધા ઉગી ગયા છે, હજી કોઈ આવ્યું નથી. સ્પીડ ઘટી જાય ને એટલે માણા નો આવે. જો ઘટી ગઈ. ના, સ્પીડ નો આવે, નેટ તો અનલિમિટેડ છે. જો કેટલું આવે. તમે લાઈવ અટાણ જોતા હોય ને તો તમને ઘૂઘરું ઘૂઘરું દેખાતું હોય. તો આવું આવે ને એટલે કંટાળો આવે, સ્પીડ આવતી બંધ થઈ જાય. જઈ આપણે લાઈવ કરીએ ને તઈ આમથી ફૂલે ફૂલ આવતી હોય.
ચાલુ કેમ નથી?
ચાલુ જ છે.
સુપર છું.
જો આમાં આવા લોચા મારા થાય. તો ભાઈઓ સ્પીડ આવતી નથી, જરીક આપણે ટ્રાય મારી જોઈએ. જોવો તો આવે છે કે તમારે નેટ નથી? તો રહેવા દો, તો પાછું ખિસ્સામાં નાખી દો. Welcome છે ભાઈ આપણા લાઈવમાં. બાટી કોમેન્ટ કોઈ કરતું નથી. આ ભાઈ લાઈવમાં આવી જાતો. આય ભાઈ ભાઈ ભાઈ, welcome છે ભાઈ, welcome. Like કરવા માટે thank you ભાઈ. હવે આવી ગયું નેટ કમ્પ્લીટ. હાલમાં ભાઈ જો કાંઈક આવો ભાઈ, સંધ્યા ટાણું થઈ ગયું છે તોય હજી આપણે વાગે આટા મારવી છે.
કેટલા બધા છે આગળ?
જોઈ હમણાં આવી જા. અને અહીંયા પૂગી ગયા છે આપણા દેશી જુગાડે.
મમ્મી ગરમ ફરો એ ભાઈ.
ફરવું નથી ભાઈ, તમે ભૈયા જાવ ને, હું ચાલુ કરીને આગલો કેમેરો. Welcome welcome. આપણા પાડોશીને ભાઈઓ થોડુંક આવું થઈ ગયું છે. ખેતી કરીને રાખી હતી અને સોયાબી ઉગી ગયા, તો એને એક તો કામ જેવું થઈ ગયું છે.
જોઈ લો, આ ઉગ્યા સોયાબીન. કટરમાં ભાઈઓ કહેતા હોય છે નુકસાન નથી થતું, તો આ તમારી નજર સામે છે. આટલું તો અમે વાય વાય નહોતા, એટલા બધા સોયાબીન ઉગી ગયા છે. જોઈ લો, લાગઠ હાયરું થઈ ગઈ, બોલો. જો તો હવે આમાં ખેતી કરી નાખવાની છે અને પછી આમાં ઘઉંનું વાવેતર કરવાના છે, ધાણાનું ને બેયનું. પણ હાલમાં તો આવું છે, જોઈ લ્યો તમે.
એક લારી નુકસાન આવ્યો ભાઈ.
એક લારીની નુકસાની આવી છે એમ કહી રહ્યા છે માલિક. તો તમને શું લાગે છે, આ સોયાબીન પ્રમાણે એક લારીની નુકસાની હશે જ, મને એવું લાગે છે. જોઈ લો તમે,
12 વીઘાના હે ભાઈ.
12 વીઘાના સોયાબીન છે તો વીઘે કેટલી નુકસાની થઈ હોય? વીઘે 2 મણની નુકસાની થઈ હોય તો પણ 24 મણ થાય, એટલે ઘણાય થાય હો. બે ખાંડી એકની નુકસાની આ ભાઈને આવી છે, જોઈ લો સોયાબીનમાં. અને આપણે આવી છે નુકસાની, પણ આપણામાં તો એવું છે ને, આપણા દેશી જુગાડમાં સડી જવી અને વૈયા જવી આ બાજુ. આપણે તો ઘઉં ઉગી ગયા છે એટલે બહુ કાંઈ ઉપાધિ નથી. અને બાકી તો દત્તર કમ્પ્લીટ કરી નાખ્યો છે સોલિડ. જો આપણા ઘઉં તમને દેખાડી દઉં, તો આપણા ઘઉં છે વાવી દીધેલા. વરસાદ પેલા ઘઉં વાવી દીધા અને સુપર ઉગી ગયા, એમાં કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો તમે, આ ઘઉંમાં ભાઈઓ આપણે વગર પાયેલી ઉગી ગયેલા છે. તમને બધાને ખબર જ હશે. અને આજ કોમેન્ટ કેમ આવતી નથી એ મને કાંઈ ખબર નથી પડતી. કોઈ પણ હોય તો કોઈક કોમેન્ટ કરો તો મને ખબર પડે કાંઈ કોમેન્ટ ઓફ નથી થઈ ગઈ ને એમ. અને આપણે પણ સોયાબી ભરી ભરીને ઉગ્યા છે, જોઈ લો તમે. તો આપણે તો દવા હમાય મારવી જોઈએ, નકર લોચો થઈ જાય. જોઈ લ્યો. અને આ પાણી ભરાણું એ જગ્યાએ ઘઉં પણ ભાઈ ઉગ્યા નથી.
અમારે લઈ લેવી વાડીએ.
ખપારી લઈ લ્યો, હું આ પાવડો લઈ લઉં. Welcome છે ભાઈઓ, નવા હોય તો લાઈક કરી દેજો અને બાકી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ખંભે માર લીધો છે પાવડો હવે. અને હળવા હળવા હાયલા જાય છે. કયું ગામ ભાઈ? ડાકુ ભૈરવસિંહ, વાહ, welcome છે તમારું. ગામ છે અમારું મેવાસા કમરી, તાલુકો જિલ્લો જુનાગઢ. શું વાવ્યું છે ભાઈ? ઘઉં વાવ્યા છે. અને આ બાજુ ઘઉં થોડાક ઉગ્યા નથી. જો આ બાજુની સાઈડ જ્યાં પાણી ભરાય અહીંયા કેવરાયું છે ભાઈ, ઉગ્યા નથી ઘઉં.
બાકી હાઈ ક્લાસ ઉગી ગયા છે એટલે સારું છે આપણે. વરસાદ આવ્યા પહેલાં આપણે વાવી દીધા હતા અને પછી વરસાદ ઘમકાવા જ માંડ્યો, ઘમકાવા જ માંડ્યો. આટલા જલ્દી ઘઉં ભાઈ, અમે તો આટલા જલ્દી જ વાવી દઈએ છીએ, કેમ કે નકર અમારે પાણીની ઘટ આવે એટલે આપણે વહેલા વાવી દઈએ છીએ. અને આટલી માંડવી વીણી હતી સવારમાં. પકડો, અંદર લઈ લઈ. હવે રેગ્યુલર થઈ ગયા માણસો આપણા હતા એટલે. ચાલો
એટલે ગમે ત્યાં.
બહાર રેડી. હાલો
વરસાદ વરસાદ
ભાઈ, હજુ તો ખેતર ખાલી પડ્યા છે ભાઈ અમારા, હજુ તો મહિનો લાગશે વાવેતરમાં. અમારે તો ભાઈ વાવેતર થઈ ગયું છે. આંબા કાકા ક્યાં વાવવા દે છે ભાઈ?
હાલો.
સાચી વાત છે, આંબા કાકા વાવવા નથી દેતા. અમારે તો ઘઉં જો આ બાજુ ઉગી ગયા છે અને આ બાજુ પણ ઉગી ગયા છે, પણ આ ક્યાંક ક્યાંક ઉગ્યા નથી, આ જ્યાં પાણી ભરાતું હોય અહીંયા. અને આ હવે ટાઈમ અટાણે થઈ ગયો છે. અમારે તો ગામમાં ઝાલર વગડવા માંડી છે ભાઈઓ. મગફળી કેટલી બગડી છે ભાઈ? મગફળી આપણી બગડી નથી, આપણે તો કમ્પ્લીટ નીકળી ગઈ છે. એમાં ઘઉં વાવી દીધા છે અને ઘઉં પણ હાઈ ક્લાસ ઉગી ગયા છે. Indian Kisan farm Sanjay Jadav welcome છે, welcome છે. ઇન્ડિયન કિસાન વ્લોગ, જય માતાજી, જય માતાજી. થઈ ગયા ને, જોઈ લો આપણા માણસો. સ્પીડ આવે ને જો કેટલી આવે, 300 300 ની આવે, એટલી આવી જોઈએ એક ધારી.
નેટ નો આવતો.
નેટ નો આવતું હોય ને એટલે હલવાઈ. તમારે અહીંથી આમ ફરીને સીધું વહી જવાનું હોય છે ને હવે, કે આવવાનું ઘેર?
ખરે છે.
ઘેર આવું ને આપણી તો વાંધો નહીં. ભાઈ તમે ફાઈ ગયા, હાચી વાત છે, ફાવી ગયા ભાઈ. પણ અમારે તે તમને ખબર છે, આપણે ઉગેલી દેખાડી હતી. વરસાદ આલખેર બંધ જ નથી રહ્યો ભાઈ. ફાવી ભાંગણી ક્યારે કરશો ભાઈ? ઘઉંની ભાંગણી, ઘઉં હજી તો ભાઈ વાયવા છે, હજી તો આના કેટલા મહિના પાકતા છે?
4 મિનિટ.
4 મહિને ભાઈ ઘઉં પાકે, તો 4 મહિના સુધી આપણા ઘઉં ઊભા રહેવાના છે કમ્પ્લીટ. જય માતાજી, જય માતાજી. અને આપણી ગાડી છે. તો હવે આપણે જાવી છીએ બહબાટી ઘરે. આપણી સાથે છે પાકી નહીં ભાઈ. અને આપણે હવે છે ને દઈ દઈશું મોબાઈલ બીજાને. પકડ મોબાઈલ, હું લઈ લઉં ગાડી જરી.
સુપર. હા,
તું બેહી જજે.
ઝાપો બંધ કરવા.
ઝાપામાં તાળું મારવાનું હજી તો. ગાડી પાસે લઈ લે.
આમ રેત બતાવાય.
ચાલો ભાઈઓ, આપણે જવી છે ઘરે, ત્યાં સુધી બન્યા રહેજો. માંડવી, જય સોમનાથ મહાદેવ, જય સોમનાથ મહાદેવ. ઢીચણ સમા આવે એટલે કાંટાળા ઝરડાથી ભાંગવા પડે ભાઈ, પછી પાણી મૂકવાનું થાય. ઓકે, ચાલો આપણી સાથે બન્યા રહેજો. આપણે પાછળવાળાને મોબાઈલ દઈ દેવી હી, પછી આપણે હમણાં 2 જ મિનિટમાં પૂકી જવું ઘરે. ચાવી લેતા આવજો ને પાછા અમને દઈ દેજો, નહીં તો ભૂલાઈ જાય છે. હું આગળ રાખ મોબાઈલ છે. વાહ, સરસ સરસ. તો બન્યા રહેજો આપણી સાથે. આપણે બોકાટીલી જવી છે ઘરે, બહુ બોહાટી મારતા ત્યાં સુધી જોડાયેલા રહેજો. પછી આપણે મોબાઈલ પાછો લઈ લેવું.
ગૌશાળાનું કહેજો.
હા હા, આપણી સાથે જોડાયેલા રહેજો ભાઈ. આપણે છે ને ડ્રાઇવિંગ કરવી છે હળવે હળવે અને જાવી છે ઘરે. રોદા ભાઈ, આ વરસાદ ઉકાણો એટલે થઈ ગયા થોડા ઘણા. હવે મને એમ છે રસ્તો હરખો થાહે પછી મેળ આવશે. ગૌશાળા બતાવી દઈ. અહીંયા આપણે અહીંયા આપણું નવું ગૌશાળા બની ગયું છે, સુપર સુપર.
જોવો ભાઈઓ ગૌશાળા.
આપણે એક દી ગૌશાળાથી લાઈવ કરવાનું છે અને તમને આખી ગૌશાળાની જાણકારી દેવાની છે હું હું છે ઈ. પણ અત્યારે તો આપણે અંધારું થઈ ગયું છે એટલે ઘેરે જ આવું પેલા. ઓમભાઈ આપણી સાથે જોડાયેલા રહીજો, થોડીક જ વારમાં પૂગી જાવું ઘરે.
અંદર ગાયું છે.
ગાયો આવી જાય થોડાક દીમાં, હજી આવી નથી. અને નવીનમાં ભાઈઓ પરિક્રમા આજ બંધ રહી છે હાલખેર વાળે. બાકી અમારે પરિક્રમામાં જવાનો પ્લાન હતો, તો કાંઈક મજા આવે છે પરિક્રમામાં, પણ હવે બંધ રહે પછી તો શું થાય?
ભાઈ.
કોણ ભાઈ પછી કોઈ ફેન્સિંગ માં
ગોપાલને લઈ જાઓ. જોવો ભાઈઓ.
તો થોડી વારમાં આપણે પૂગી જવું ઘરે ભાઈઓ, તો બન્યા રહેજો, ટેન્શન ના લેતા.
ભાઈ પોપટ.
વાહ, માણસો કેટલા જોવે?
ક્યાં બતાવે?
ઉપર બતાવે જો, ઓલા ત્રણ ટપકા રહ્યા ની આગળ, કેટલા જોતા હોય દેખાય સંખ્યા લાઈક ની બાજુમાં. કેટલા જોવે?
ઘટે છે ને પાછા આવશે.
ઈ તો એમ જ હોય. અટાણે કેટલા હે?
અત્યારે તો 16 છે. હવે જો પાછા ઓછા થઈ ગયા છે.
52 છે. તું પેલા હરખું જો, હું ઓળ છે. ઈ ઘઈટા વૈધા રાખે.
કોક નીકળી જાય.
હા.
રસ્તો બહુ ખરાબ થઈ ગયો.
રસ્તો ભાઈઓ આ બહુ ખરાબ થઈ ગયો. કાલ તો અહીંયા કઢી હતી, આજ કઢી સુકાઈ ગઈ છે. તો આપણે હમણાં પૂગી જાવું બંબાટે બંબાટ કરી થોડીક જ વારમાં.
ઘરે લાઈવ કરવાનું.
એને 2-3 મિનિટ જ લાઈવ કરવાનું, થોડીક વાર. અડધી કલાકમાં મોડું થઈ ગયું ને કલાક વાર થઈ ગઈ હોય અટાણે. ત્યાં વાતો વાતો કરવા રહ્યા ને એમાં મોડું થઈ ગયું લાઈવ. 6 વાગે લાઈવ કરી નાખ્યું હોય ચાલ. હવે ફાઇનલી પૂગી ગયા છે આપણા ઘરે. 10 થઈ ગઈ છે. તો લાઈકો માટે thank you બધાયનો. આપણે કહી દેવી પાકું નહીં ભાઈ. જય સોમનાથ મહાદેવ. Like done, thank you. Shyambhai આવી ગયા છે આપણા લાઈવમાં. શ્યામભાઈ thank you. Darshanbhai Farari, Rajeshbhai thank you. Radhe Radhe, like done, thank you. Bharat Monpara, જય માતાજી ભાઈ, જય માતાજી, રાધે રાધે. રાગીની સિંહ thank you મારી સાથે જોડાવા માટે. ઘરે પૂગી ગયા છે હવે.
બધા ગાડી લઈ ગયો તો બેલ મારી. તો અમે ક્યાંથી આવીએ? તો બપોરે ગાડી લઈ આવો, છોકરીઓ લઈને કોઈ ને તેડીને ગયા હતા.
હું ગાડી લઈ ગયો તો. રાગીની સિંહ રાધે રાધે, thank you, thank you અમારા સાથે જોડાવા માટે. ઓલા ગાડી લઈને ક્યાં ગયા? હે બપ્પા બહાર ગયા લાગી ક્યાંક. દર્શનભાઈ thank you, thank you like કરવા માટે. હું થોડુંક પાણી પી લઉં ભાઈઓ.
રાધે રાધે, રાધે રાધે. હવે વાંધો નહીં. Thank you, thank you Ragini Singh, thank you, thank you. કાલે આપણે ફૂલ સપોર્ટ આપી દીધો હતો. પછી આપણે મોબાઈલમાં બેટરી હાવ ઓછી થઈ ગઈ, એટલે હું મેસેજ નાખીને વયો ગયો હતો. બેટરી હતી, મેં કીધું ડાઉન થઈ ગઈ હાવ, પેલા હું મૂકી દઉં લાઈવ. તો પછી મેં લાઈવને બંધ કરી નાખ્યું હતું. તો આજ પાછું આવી જાય. Thank you, thank you. આપણા શ્યામભાઈ, આપણું એક આઈડી છે, હું તમને હમણાં મેન્શન કરું. એમાં આપણી બીજી આઈડી છે, આપણા ભાઈની છે, એમાં આપણે કોમેડી વીડિયો નાખતા હોય છે. જો આ પિન આઈડી છે, તો પિન આઈડીને બધા ભાઈઓ સપોર્ટ દઈ દેજો. એમાં આપણા શોર્ટ વીડિયો આવશે કોમેડી. Thank you, કાલ કે લીએ ભી સપોર્ટ કિયા. Thank you, thank you. આપણે સપોર્ટ આપણે આપી જ દઈએ, આપણી કીધે થાય એટલો. તો thank you. હા, ચાર્જિંગ હશે.
શું હાલે ભાઈ?
તો આ આપણી નીચે દેખાય બીજી આઈડી છે, એને બધાય સપોર્ટ આપી દો. શ્યામભાઈ કરાણિયાવાળી આઈડી, તે આપણી નવી આઈડી છે. એમાં મસ્ત શેઠ અને ભાગ્યાની કોમેડીના વીડિયો અમે નાખીએ છીએ. અને જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. દ્વારકાધીશ કૃપા, welcome છે તમારું દ્વારકાધીશ કૃપા. જય માતાજી ભાઈ. બહરાટી આપણે વાડીએથી લાઈવ આવ્યા હતા અને અટાણે હાલ તો પૂગી ગયા છીએ ઘરે. આપ ક્યાંથી છો? અમે છીએ જુનાગઢ જિલ્લો, મેવાસા કમરી અમારું ગામ છે અને જુનાગઢ જિલ્લો અને જુનાગઢ તાલુકો. Like done, thank you like કરવા માટે. કિસના ઓર દર્શિત ક્યા કર રહે હે? રાધે રાધે, રાધે રાધે.
એને કરાઈ નાખ્યું. કરાઈ નાખ્યું એને 3 મહિને
Thank you, thank you. 12 લાઈકો થઈ ગઈ છે, 12 લાઈકો માટે thank you. કોઈ પણ નવા હોય તો કોમેન્ટ કરી શકો છો અને આપણી સાથે જોડાઈ શકો છો. રાધે રાધે, રાધે રાધે. આપણી બીજી ચેનલ આપણે સ્ટાર્ટ કરેલી છે. સારું, પરિવારમાં મજા છે ભાઈ. સાચી વાત છે, પરિવારમાં મજા છે. અહીંયા આપણે ગામડે રહીએ છીએ, જોઈ લો, તમને દેખાડું આપણો ઘરનો વ્યૂ. તો આ આપણો ઉપરના બે રૂમ છે, અહીંયા ત્રણ રૂમ છે અને રાંધવાનું કામકાજ ચાલુ છે. આ બાજુ આપણું ઢારિયું છે, એમાં ટ્રેક્ટર પડ્યા છે ભાઈ. અને આપણો ગેટ છે આ બાજુની સાઈડ. તો આવું છે ભાઈ, પરિવારમાં મજા છે, સાચી વાત છે. મેં ઠીક હું દર્શિત. દર્શિત આપણી લાઈવ જોઈ રહ્યો છે. Thank you, thank you Darshit. ભલે મોજ ભલે.
પછી કે તમારા જ પતાઈ ગઈ.
તો આવું આવું છે. આપ કેસે હો બડે ભાઈ? Welcome છે, બડે ભાઈ છે, મજામાં, સુપર, એમાં કઈ ઘટે નહીં. અને હમણાં થોડાક દીથી લાઈવ નહોતા કરતા, પણ હવે ડેઈલી લાઈવ આવશું આપણે, કેમ કે આપણે નવરા થઈ ગયા છીએ કામકાજમાંથી. આપણું કામકાજ બહુ બાટી હાલતું હતું નકર.
मैं हूँ डायरेक्ट सेट, ओके। मैं हूँ दर्शित, thank you, thank you Darshit. और कृष्णा दोनों हो गए, मुझे पता है, तो दोनों के लिए धन्यवाद। અને અટાણે આપણે જો નાઇટ થઈ ગઈ છે. ફરમાઈશ લો છો, વાતું કરો છો અલક મલકની. ફરમાઈશ, આપણે ફરમાઈશ લઈ છીએ. બોલો બોલો, તમારે હું સાંભળવું છે? ગીત સાંભળવું છે કે પછી આપણે પૂકી ગયા આપણા રૂમમાં? મેં હું દર્શિત, thank you, thank you. જય કબૂતર, જય કબૂતર. તમારે જોવું છે કબૂતર કોણ છે? આ કબૂતરને તમારે જોવું હોય તો હું તમને દેખાડી શકું છું કોણ છે ઈ. આપ કૈસે? હમ ફાઇન હૈ. જો આ કબૂતર વાળું આઈડી આ ભાઈનું છે, તો આ ભાઈને પણ સપોર્ટ દઈ દેજો. માતાજીના મસ્ત સ્ટેટસ છે અને એમાં બીજું શું મૂકો છો તમે? આ ભાઈ પોતે તો એડિટ કરે છે અને સુપર એડિટિંગ કરે છે, એમાં કઈ ઘટે નહીં. તમારે વિડીયો જોવા હોય તો જય વયા જજો જય કબૂતરમાં. Super super. <laughs> તો આ એવું એવું કામકાજ ચાલુ છે. 14 લાઈક થઈ છે. સિંહો તો રોજ જોવા મળતા હશે. હા, સિંહભાઈ રોજ જોવા મળે છે, પણ ગોતવા જવા પડે, એની એમ ન મળે. અને અમે ગોતવા જાતાય નથી, કેમ કે સિંહભાઈ અઘરી નોટ છે ભાઈ.
ક્યારેક આવી જાય એમ.
ક્યાંક ઓચિંતાના ભેગા થાય, બાકી આપણને ભેગા નથી થયા. આપણે આપણા યહાં કોણ પીછે છુપા થા? આ છે આપણા મોનિકાબેન, જોઈ લો, ઈ હંતાણા હતા અને જોતા હતા લાઈવ.
એટલે ઈ ખબર પડી જાય ઘરનાને.
પણ વાહે દેખાતી ન હોય તું લાઈવમાં. Thank you, thank you. બીજું તો શું છે એમાં? સિંહ આપણને ત્રણ વાર જોવા મળ્યા હતા આપણી જિંદગીમાં અને બધાય ઓચિંતાના. બે વાર ગાડી લઈને જતા તઈ મળ્યા હતા અને એક વાર આ ત્રણે ત્રણ ગાડી જ હતી આપણી પાસે, તઈ જ મળ્યા હતા. હું કૃપા મહેતા અમદાવાદથી. Thank you, thank you Krupaben Mehta અમદાવાદથી જોવા માટે thank you. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણે ખેતીવાડીના વિડીયો નાખીએ છીએ અને પ્લસમાં શેઠિયાની ભાગ્યા અને કોમેડીના વિડીયો નાખીએ છીએ. આપણી આ જો બીજી ચેનલ દેખાય પિન કરેલી આઈડી, એમાં આપણે નાખતા હોય છીએ. તમારે વરસાદ બંધ થયો કે ના થયો?
હા.
મહેશભાઈ, વરસાદ હાવ બંધ થઈ ગયો છે અને સરસ થઈ ગયો છે અને બહુ સારું છે. ડુંગળીમાં કેમ રહ્યું ભાઈ વરસાદના કારણે? ડુંગળીમાં તો ભાઈ એવું છે ને, જે આપણી પાકી ગઈ હતી ડુંગળી અને જે મોટી મોટી ડુંગળી થઈ ગઈ, એમાં ભાઈઓ બગાડ થાય આપણે થોડો ઘણો, પણ જે પાસેત્રી 6 વીઘાની વાવી હતી એમાં નહીં વાંધો આવે. બાકી જે મોટી મોટી ડુંગળી થઈ ગઈ છે એમાં થાય લોચો.
કે કરો.
વરુણસિંહ, thank you, thank you. એટલે કે આપણા દર્શિતભાઈ, thank you. આભાર તમારો મસ્ત મસ્ત કોમેન્ટ કરવા માટે.
તો નવા હોય તો કોઈ પણ ભાઈ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ખૂણામાંથી અને ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો. અને આપણી સાથે વાતો કરવી હોય તો આપણે રોજ લાઈવ હોય છે સંધ્યા ટાણે 6 વાગે તે. એકાદી સ્તુતિ કે ભજન ગાઈ નાખો, સંધ્યા થઈ તો. સ્તુતિ આપણને ક્યાં આવડે? તો આપણે એક સ્તુતિ ગાઈ નાખવી છે, આપણને આવડે છે એવી. જય માતાજી, જય માતાજી. મમ પાયો ભગવતી ભવ દુઃખ કાપો, થોડા પૈસા સે હજી વધારે આપો. આપણને આવડતી નથી, પણ આપણે આવું કઈ ગાઈ નાખ્યું છે. માણા તો કૃપા કરે છે ભગવાન, તો પૈસા જ માગે છે, બીજું કાંઈ માગતા નથી. માગવાની જરૂર છે સુખ શાંતિ માગવાની જરૂર છે અને શરીરની તંદુરસ્તી માગવાની જરૂર છે, પણ એ કાંઈ માગતા નથી, ખાલી પૈસા જ માગે છે. અને ભગવાન એવા છે, પૈસા આપી દેશે અને બીજું કાંઈ એટલે કાંઈ કરતા નથી. મેર ચિરાગ, હવે સબસ્ક્રાઇબ સારા થઈ ગયા છે, આઈફોન લઈ લે ભાઈ.
આઈફોન લઈ લે.
મેર ચિરાગ welcome છે, આપણો ગામનો આપણો મિત્ર, આપણો જીગર કલેજો છો ને તું ભાઈ. આઈફોન લેવા જવું છે, પણ આપણું પેમેન્ટ આવે પછી. એમાં કાંઈ ઘટે નહીં. સબસ્ક્રાઇબ આપણા સારા થઈ ગયા છે અને આપણને ઘણા બધા લોકો આપણા મજા આવે જોતા હોય છે. ભરતભાઈ બારૈયા welcome છે તમારું અમારા લાઈવમાં. આજ ભાઈ મોડું થઈ ગયું એટલે આપણે લાઈવ છીએ, કીધું આપણે થોડો ઘણો ટાઈમ થઈ જાય તો મજા આવે. અને બાકી તો નવીનમાં આ ભાઈની પણ આઈડી છે, આ કબૂતર વાળા ભાઈ છે, જય કબૂતર.
આ ભાઈને ફોલો કરી.
જો આ ઉપર આઈડી હશે જય માતાજી લખ્યું, તો આ ભાઈને પણ સપોર્ટ આપી દેજો, તમને મજા આવે તો. આ ભાઈ માતાજીના વિડીયો નાખે છે સુપર એ સુપર, અને સારા સ્ટેટસ નાખે છે, તો એ ભાઈને આવડે એવું નાખે છે. એ પોતે વિડીયો નથી ઉતારતા, પણ આપણે એના ઉતારી નાખી દેતા હોય છે ક્યારેક ક્યારેક. એને ન આવડે તો કાંઈ નહીં, આપણે નાખી દઈએ. Varun Singh thank you, thank you. આટલું કુદરતી વાતાવરણમાં રહેવું જ મોટી સુખ સાહેબી છે, આનાથી વધુ કઈ ભગવાન પાસે ન મગાય.
શાંત. હા,
પૈસા તો વપરાઈ જાય, જિંદગીમાં ખુશીઓ લૂંટવાની મજા હોય.
બોલ બોલ. આકડે ઘડીક રાય.
એક જ મિનિટ, એક ફોન આવી ગયો છે.
એ હાલો આવી. એ ઘરે જ ફોન આવ્યો ભાઈ, નિરાંતે આવી ગયો.
કે ઘેરેથી ફોન આવ્યો તો નિરાંતે થઈ જો, કાંઈ વાંધો નહીં. તો તમારી વાત 100% સાચી વાત છે કે જિંદગીમાં ખુશીઓ લૂંટવાની, પૈસા ભગવાન પાસે ન મગાય, પૈસા તો વપરાઈ જાય, જિંદગીમાં ખુશીઓ લૂંટાવાની મજા હોય છે. સાચી વાત છે. હાલમાં તો અમે ખેતી કરીએ છીએ અને મજા આવે છે જબરદસ્ત, એમાં કાંઈ ઘટે નહીં. અને અમારી સાથે એવા એવા લોકો જોડાયેલા છે એટલે અમે મજા જ કરતા હોઈએ છીએ બહ બહાટી, એમાં કાંઈ ઘટે નહીં. રમેશભાઈ ધોરાડિયા 5554, કાલે 5 વાગ્યે એ લાઈવ થાજો.
થાજો બલદેવભાઈ. આપણા ભાઈ કહી રહ્યા છે રમેશભાઈ કે કાલ 5 વાગે લાઈવ થઈ જુઓ, તો આપણે કોશિશ કરશું, આપણે 5 વાગે લાઈવ થઈ જાવું, થઈ જાવું પાકું 5 વાગે, જો મારો પપ્પા નહીં હોય તો. કેમ કે મારા પપ્પા હોય તો તો પછી તમને ખબર જ છે. વાઢિયા ડીએચ, welcome છે તમારું અમારા લાઈવમાં. હમારે યહાં તો લાઇટ હી કટ ગઈ. ઓ સેટ, અમારે તો લાઇટ છે. અમારે જો વરસાદ બહબાટી પડતો હોય તો લાઇટ વહી જાય અને પછી નક્કી ન હોય ક્યારે આવે એનું. રવિભાઈ આવી ગયા છે આપણા લાઈવમાં, વાહ. એકવાર રવિભાઈનો વિડીયો આપણે ઉતારવો છે, પછી ઓડિયન્સ આપણી કહેજો કે રવિભાઈ વિડીયો કેવા બનાવે છે, સુપર, એમાં કાંઈ ઘટે નહીં. Thank you રવિભાઈ. તો હવે આપણે લાઈવને બંધ કરી નાખશું, કેમ કે આપણે અહીંયા ગેસ્ટ આવેલા છે, મહેમાન. જો આ ભાઈ તો એ કે તમે લાઈવ જ છો, તો આપણે હવે આપણે લાઈવને બંધ કરવાના છીએ. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. કોઈ નવા હોય તો ખૂણામાંથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે હવે કાલે લાઈવ કરવાના છીએ, એમાં કાંઈ ઘટે નહીં. તો બધા મિત્રો બાય બાય. સારું વાળું પાણી અમે બનાવીએ હવે, ઓકે. અને આ નવી આઈડી આપણી છે શ્યામ કરાણિયા, એને પણ સપોર્ટ આપી દેજો. એમાં પણ વિડીયો આપણે અપલોડ કરી દેવાના છે અને એમાં પણ કોમેડી વિડીયો આવશે અને આમાં આપણે ખેતીવાડીના વિડીયો આવશે અને આમાં પણ થોડા ઘણા આવશે. તો બધાને સપોર્ટ આપી દેજો તમે ચોક્કસ. હમારે યહાં તો લાઇટ હી કટ ગઈ. Thank you ભાઈ રમેશભાઈ, thank you. આપણે આ ભાઈ પણ કોમેન્ટ મારે છે, ઈ મારી દે તો દેખાડી દઉં તમને એ ભાઈને, પણ એ મારે તો થાય હવે આવી ગયો તો જલ્દીથી કોમેન્ટ મારી દે તો એનો રિપ્લાય આપણે આપી દેવી. ઓલ welcome બહબાટી.
મારો કોમેન્ટ.
<laughs> આ ભાઈ હવે કોમેન્ટ મારવાની તૈયારીમાં છે તો મારી દે. તો આ ભાઈને જલ્દીથી સપોર્ટ આપી દેજો, જેથી કરીને એ ભાઈ પણ લાઈવ કરી શકે. એમના થોડા ઘણા લાઈવમાં ઘટે છે માણસો. સૌરભ વાગડિયા, welcome છે ભાઈ. બોલો બોલો ભાઈ, તમારે શું જાણવું છે અમારા વિશે? આપણે શું આપણે બધું ઓલ તો વરુણસિંહ, thank you, thank you. હા મોજ, આ જો આ આઈડી આવ્યું. હા મોજ, આ ભાઈનું આઈડી છે જય કબૂતર, તો આ ભાઈને પણ સપોર્ટ આપી દેજો, એ તમને રિટર્ન કરી દે છે જો તમે એમાં કોમેન્ટ મારી દો એટલે તરત. તો આ ભાઈની ચેનલમાં તમે સપોર્ટ આપી દેજો, તમને રિટર્ન કરી દેશે અને હું પણ કરી દઈ તમારે જો ચેનલ હોય તો. તો મારામાં પણ કોમેન્ટ કરવી. તો જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. ચાલો બાય બાય બધાને. હવે આપણે લાઈવ કરશું કાલે, તો બાય બાય. થઈ ગયું.